મહુવા તાલુકાના કોંજળી ગામની કેન્દ્રવતી શાળાના મુખ્ય શિક્ષક એવા શિરીષભાઈ વરિયાની બદલી થતાં તેનો વિદાય સમારંભનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે વિવિધ શાળાના આચાર્યશ્રીઓ તો કોંજળી કેન્દ્રવતી શાળાના શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો કોંજળી ગામના ગ્રામ્યજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહુવા તાલુકાની કોંજળી કેન્દ્રવતી શાળાના એચ ટાટ મુખ્ય શિક્ષક શ્રી શિરીષભાઈ વરિયાનો ગત તારીખ 14/6/2025ના રોજ ભવ્ય વિદાય સમારોહ યોજાયો હતો. મુખ્ય શિક્ષક શ્રી શિરીષભાઈ વરિયાની જિલ્લા ફેરબદલી ગત તારીખ 16/4/2025ના રોજ થયેલ હતી, પરંતુ ગામ લોકોને અત્યંત લાગણી એવી હતી કે સાહેબ શ્રી કોંજળી ગામમાં જ રહે. જે અનુસંધાને ગામ લોકોએ શિક્ષણ વિભાગ અને નિયામકશ્રીની કચેરીમાં રજૂઆત પણ કરેલ હતી, પરંતુ સરકારશ્રીના નીતિ નિયમોને આધીન બદલી રોકી શકાય નહીં અને અંતે ગામ લોકોએ વસમી વિદાય આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સાહેબશ્રીએ શાળાનો શૈક્ષણિક તેમજ ભૌતિક વિકાસ કરી શાળાને પ્રગતિના માર્ગે લઈ જવામાં ખૂબ જ મહેનત કરેલી હતી. જૂના સંસ્મરણો સાથે શાળા પરિવાર તેમજ ગામ લોકોએ સાહેબશ્રીનો વિદાય સમારંભ યોજી સન્માનિત કર્યા હતા.
અમે આગોતરા આયોજન કરશું.
આ શાળાનું જે અમારું જૂનું બિલ્ડિંગ ધ્વંસ કરવામાં આવ્યું, પછી નવા બિલ્ડિંગ માટે પણ સારા એવા પ્રયત્નો કર્યા. પછી જૂની શાળાનું રિનોવેશન માટે પણ સાહેબે સારા પ્રયત્નો કર્યા અને સતત એસએમસી સભ્યોના અને ગ્રામજનોના સંપર્કમાં રહે અને ગામનું ગમે કામ હોય તો સાહેબ આગોતરું આયોજન કરી અને અમને જરૂર જાણ કરતા અને અમે પણ સાહેબને સારો એવો સહકાર આપ્યો. તો સાહેબની આ તકે બદલી ન થાય અને કોંજળીમાં પોતાનું સ્થાન રાખે એવી હું ઈશ્વર પાસે પ્રાર્થના કરી વીરનું જય હિન્દ, જય ભારત.
ગામના વડીલો, એસએમસી અધ્યક્ષ તથા જુદી જુદી શાળામાંથી આવેલા આચાર્યશ્રીઓ, બહેનો અને શાળા સ્ટાફ, વહાલા બાળકો. હવે જે રીતે એ શાળાને ખોટ ગઈ છે એવી રીતે મને પણ એક ખોટ ગઈ છે, કેમ કે તરેડ ક્લસ્ટરમાં મારે 16 શિક્ષકો છે, 16 આચાર્ય છે. એમાં ઓલા કહેવાય ને કે જે અકબર હતા એને કેમ ઓલા બે રત્નો હતા, એવી રીતે મારે તરેડ ક્લસ્ટરમાં સારામાં સારું, બધા કામ સારું જ કરે છે આચાર્ય, પણ ઓલું કહેવાય ને કે બેસ્ટમાં બેસ્ટ કામ હોય તો મારા બે આચાર્ય હતા. એક હતા કુંભણ કેવ શાળાના આચાર્ય અને એક હતા કોંજળી કેવ શાળાના આચાર્ય. હું ખાલી ફોન કરું કે શિરીષભાઈ, આપણે આ રીતનો તરેડ ક્લસ્ટરનો કાર્યક્રમ છે અને આવતીકાલે તમારી નિશાળે કાર્યક્રમ છે ને આટલા બાળકો છે, એટલે શિરીષભાઈ એમ જ કે કાંઈ વાંધો નહીં રવિભાઈ, તમ તારે બધું થઈ જશે. અને કદાચ હું બહાર હોઉં, કોઈ પણ અમારે સરકારશ્રીના આદેશ મુજબ કોઈ કાર્યક્રમ હોય કે કોઈ સ્પર્ધા હોય અને હું કદાચ બહાર હોઉં તો હું શિરીષભાઈને ફોન કરીને કહી દેતો કે શિરીષભાઈ, આપણો કાર્યક્રમ ત્યાં રાખ્યો છે. અને એ પણ 2 દિવસ નહીં, સાંજે જ કહેવાનું એને, કેમ કે હું નો એટલે હું એ રીતનો એટલે ઇમરજન્સીમાં સાંજે જ કહું કે શિરીષભાઈ આમ છે. શિરીષભાઈએ કોઈ દિવસ એમ નથી કીધું કે ના રવિભાઈ તમ તારે, હું એમ કહું કે શિરીષભાઈ હું નથી, કે ના રવિભાઈ તમ તારે બધું વ્યવસ્થિત થઈ જશે, તમામે તમામ કાર્યક્રમ વ્યવસ્થિત થઈ જાય, એના ફોટા પણ પડી જાય, બાળકોને ઇનામ પણ અપાઈ જાય. અને પછી મને સાંજે ફોટા મોકલીને એમ કે રવિભાઈ તમ તારે આ કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. એટલે તમારી સાથે મારે પણ એ ઘણી એવી ખોટ છે. અને બીજું એ કે અમારા એસએસએ સમગ્ર શિક્ષા અભિયાનમાં મારે કોઈ પણ જાતની માહિતી હોય, કામગીરી હોય, પણ હું પણ શિરીષભાઈને પૂછું, હું અહીં આવું ત્યારે બેઠો તો શિરીષભાઈ સાથે ખૂબ જ ચર્ચા કરેલી છે કે શિરીષભાઈ આ રીતનું છે, આ રીતનું છે. કેમ કે મારે તો હજી સીઆરસી તરીકે લગભગ 9 વર્ષ થયા, પણ શિરીષભાઈ 17-18 વર્ષથી સીઆરસી તરીકે કામગીરી કરી, બીઆરસી તરીકે કામગીરી કરી અને પછી આચાર્ય તરીકે અહીંયા એ જોડાયા હતા. એટલે મારા સીઆરસી તરેડ ક્લસ્ટરમાં પણ શિરીષભાઈની અને કુંભણ કેવાના આચાર્ય છે એવું જ કામગીરી છે જીતુભાઈ લાઠીદડિયાની. એ બંનેની મને પણ ક્લસ્ટરમાં પણ ખોટ પડશે. પણ કહેવાય ને કે બદલી બે કારણે થાય છે, એક વતન માટે, બરાબર? એટલે વતન તો શિરીષભાઈનું અહીંયા જ છે, પણ તેમનું સર્વ લગભગ 99% કુટુંબ ત્યાં છે, એમના ભાઈઓ ત્યાં છે, તેમના ટૂંકમાં આખું કુટુંબ ત્યાં છે. એટલે જ્યારે એમનો ઓર્ડર લીધો ને ત્યારે જ તે મેં વાત કરી, મેં કહું શિરીષભાઈ, મેં કહું બહુ કરી તમે આ રીતની માંગણી કરી.